નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વિડીયોમાં. તો મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ પર દર વર્ષ પશુપાલકો માટે ઘણી બધી એવી પશુપાલન સહાય યોજનાઓ ચાલુ મૂકવામાં આવે છે, જેમાં ચાલુ વર્ષ દરમિયાન પશુપાલન માટે કુલ 41 જેટલી યોજનાઓ શરૂ મૂકવામાં આવેલ છે, જેવી કે કેટલ શેડ યોજના, ગાય ભેંસ માટે ખાણદાણ યોજના, બકરા પાલન યોજના અને આ સિવાય ઘણી બધી એવી યોજનાઓ છે જે આઈ ખેડૂત પોર્ટલ પર અત્યારે ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થઈ ચૂક્યા છે. તો ઓનલાઈન અરજી કેવી રીતે કરવી અને તેની માટે કયા ડોક્યુમેન્ટ જરૂરી રહેશે તે તમામ માહિતી તમને આ વિડીયોના માધ્યમથી જાણવા મળશે, એટલે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, સાથે વિડીયોને લાઇક અને શેર પણ કરી દેજો. તો મિત્રો, હવેથી જે આઈ ખેડૂત પોર્ટલ છે તે આઈ ખેડૂત 2.0 નવા વર્ઝનમાં અપડેટ કરી દેવામાં આવેલ છે અને જે જૂનું પોર્ટલ હતું તે હવે કાર્યરત નથી અને હવેથી જે પણ કાંઈ ઓનલાઈન અરજીઓ થશે તે આઈ ખેડૂત 2.0 ઉપર જ થશે. તો મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ ઉપર જે યોજનાઓ છે એમાં ચાર વિભાગમાં યોજનાઓ ચાલુ મૂકવામાં આવેલ છે: ખેતીવાડી યોજનાઓ, પશુપાલન યોજનાઓ, બાગાયતી યોજનાઓ અને મત્સ્ય ઉદ્યોગ યોજનાઓ. જેમાં ખેતીવાડી યોજનાઓમાં પણ અત્યારે 45+ યોજનાઓ ચાલુ છે, જેની વિગતવાર માહિતી સાથે અમારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો બનાવેલ છે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે. તે વિડીયો જોઈ તમે ખેતીવાડી યોજનાઓની માહિતી મેળવી શકો છો. તો મિત્રો, પશુપાલન યોજનાઓમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને સામાન્ય જાતિ, આ રીતે ત્રણ વિભાગમાં તમામ યોજનાઓ ચાલુ મૂકવામાં આવેલ છે. જેમાં 100 બ્રોઇલર પક્ષીના એકમની સ્થાપના પર સહાય છે, જેમાં થનાર ખર્ચ કુલ રૂપિયા 9,06,000ના 75% લેખે મહત્તમ રૂપિયા 6,79,500 સહાય મળવાપાત્ર રહેશે અને આ સહાય સિવાયનો બાકીનો એકમ ખર્ચ લાભાર્થીએ ભોગવવાનો રહેશે. અનાવર્તક ખર્ચ માટે મહત્તમ સહાય રૂપિયા 3 લાખ અને આવર્તક ખર્ચ માટે મહત્તમ રૂપિયા 3,79,500 મળવાપાત્ર રહેશે. ત્યારબાદ છે પશુપાલકોને સુધારેલ જાતના ઘાસચારા બિયારણ મિની કીટ વિતરણની સહાય યોજના. આ યોજનામાં પશુઓને સારો તથા ગુણવત્તાયુક્ત ચારો મળી રહે તે માટે ખેતરમાં સારા પાકનું વાવેતર કરવા તથા તેનું નિર્દેશન કરી ઘાસચારાનું ઉત્પાદન વધારવા સુધારેલ જાતના ઘાસચારા મિની કીટ વિના મૂલ્યે પૂરી પાડવામાં આવશે. જે આ મિત્રો, આમાં તમારે ફક્ત અરજી જ કરવાની રહેશે, બાકી જે કીટનું વિતરણ છે તે ફ્રીમાં તમને મળવા પાત્ર રહેશે. ત્યારબાદ છે સાપ કટર સહાય યોજના, જેમાં ઇલેક્ટ્રિક મોટર, પાવર ટીલર અને ટ્રેક્ટરથી ચાલતું કોઈ પણ સાપ કટરની ખરીદી તમે કરી શકો છો અને તેની ખરીદ કિંમતના 75% અથવા રૂપિયા 42,000 બેમાંથી જે ઓછું હોય તે સહાય તમને મળવાપાત્ર રહેશે. ત્યારબાદ છે પાવર ડ્રીવન ચાફ કટરની ખરીદી પર સહાય યોજના. તેમાં પણ તમને ખરીદ કિંમતના 75% અથવા રૂપિયા 18,000, બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર રહેશે. ત્યારબાદ છે અનુસૂચિત જનજાતિના લાભાર્થીઓ માટે 1000 બ્રોઇલર પક્ષીના ફાર્મની સ્થાપના માટે સહાય યોજના છે, જેમાં યોજનાની શરતો અને બોલીઓ મુજબ 1500 ચોરસ ફૂટ મરઘા ફાર્મ બાંધકામ તથા સાધન ખરીદી સહાય પેટે રૂપિયા 90% લેખે મહત્તમ રૂપિયા 3,60,000 તથા બીજા તબક્કામાં કુલ 3 બેસની પક્ષીની ખરીદી પેટે 90% લેખે મહત્તમ રૂપિયા 4,55,000 મળી એકમ સ્થાપના માટે કુલ રૂપિયા 8,15,000ની સહાય મળવાપાત્ર રહેશે. અને આ જે યોજના છે તે ફક્ત અનુસૂચિત જનજાતિ માટે જ લાગુ રહેશે. ત્યારબાદ એક એવી પણ યોજના છે જેમાં રાજ્યના દિવ્યાંગ લોકો માટે મરઘા પાલન તાલીમ અંતર્ગત સ્ટાઇપેન્ડની સહાય આપવામાં આવે છે, જેમાં મરઘા પાલન તાલીમ માટે સ્ટાઇપેન્ડ પેટે રૂપિયા 2000ની સહાય મળવાપાત્ર છે. આ તાલીમ તથા સ્ટાઇપેન્ડ મેળવ્યા બાદ લાભાર્થીને સંબંધિત ધનિષ્ઠ મરઘા વિકાસ ઘટક જિલ્લા મરઘા વિસ્તરણ કેન્દ્ર દ્વારા 6થી 8 અઠવાડિયાના ઉછરેલ 40 RIR Kadaknath પક્ષી તથા ગૌરવમેશ જે મરઘા આહાર વસ્તુ સહાય સ્વરૂપે આપવામાં આવે છે, જે લાભાર્થીએ યોજનાની શરતો અને બોલીઓ મુજબ નિભાવવાના રહેશે. જ્યારે રાત્રિ રક્ષણ માટે ખૂડો કે વાંસનો ટોપલો અને ખોરાક પાણીના સાધનો લાભાર્થીએ લાવવાના રહેશે. ત્યારબાદ છે પશુપાલકોના પશુઓ જેમ કે ગાય ભેંસના વિયાણ બાદ ખાણદાણ સહાય યોજના છે, જેમાં વાર્ષિક પ્રતિ પશુ પ્રતિ પશુપાલક કુટુંબ દીઠ એક વખત સહાય મળવાપાત્ર રહેશે અને રાજ્ય સરકાર શ્રી દ્વારા નિયત થયેલ ખાણદાણના ભાવે જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ દ્વારા ઉત્પાદિત થયેલ ખાણદાણ વિતરણ કરવાનું રહેશે અને લાભાર્થી દીઠ કુલ 150 કિલોગ્રામ ખાણદાણ માટે 100% લેખે સહાય મળવાપાત્ર રહેશે. ત્યારબાદ છે પશુપાલકોના ગાભણ પશુઓ માટે ખાણદાણ સહાય યોજના. તેમાં પણ વાર્ષિક પ્રતિ પશુ પ્રતિ પશુપાલક કુટુંબ દીઠ એક વખત સહાય મળવાપાત્ર રહેશે અને રાજ્ય સરકાર શ્રી દ્વારા નિયત થયેલ ખાણદાણના ભાવે જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ દ્વારા ઉત્પાદિત થયેલ ખાણદાણ વિતરણ કરવાનું રહેશે અને લાભાર્થી દીઠ કુલ 150 કિલોગ્રામ ખાણદાણ માટે 100% લેખે સહાય મળવાપાત્ર રહેશે. તો મિત્રો, આ બંને યોજનામાં તમારે ફક્ત અરજી કરવાની રહેશે અને ત્યારબાદ જે ખાણદાણ છે તે તમને બિલકુલ ફ્રીમાં આપવામાં આવશે. અને તમારી પાસે ગાભણ અને વિયાણ બંને પશુઓ હોય તો તેના માટે તમે આ બંને યોજનામાં અરજી કરી શકો છો અને કુલ 300 કિલોગ્રામનો લાભ મેળવી શકો છો. ત્યારબાદ છે સ્વરોજગારીના હેતુ પશુપાલન વ્યવસાય માટે 12 દુધાળા પશુની ડેરી ફાર્મ સ્થાપનાની સહાય યોજના, જેમાં રિઝર્વ બેંક માન્ય નાણાકીય સંસ્થા બેંકમાંથી વર્ષ 2025-26માં મેળવેલ ધિરાણ પર જ વ્યાજ સહાય મળવાપાત્ર થશે. આ યોજનાનો લાભ મેળવવા પશુપાલકે સ્વસહાય જૂથે રિઝર્વ બેંક માન્ય નાણાકીય સંસ્થા બેંકમાંથી ધિરાણ અંગેની મંજૂરી મેળવ્યા બાદ જ આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની રહેશે. ફરજિયાત ઘટક 1, 12 દુધાળા પશુઓની ખરીદી માટે મેળવેલ બેંક ધિરાણ પર 5 વર્ષ સુધી સામાન્ય કેટેગરીના લાભાર્થીઓને 7.5% વ્યાજ સહાય તથા મહિલા, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ લાભાર્થીઓને 8.5% વ્યાજ સહાય, ગીર અને કાંકરેજ માટે મહત્તમ 12% વ્યાજ સહાય અને કેટલ શેડના બાંધકામ પર 50% મહત્તમ રૂપિયા 1.5 લાખ સહાય, ગીર અને કાંકરેજ માટે 75%, જેમાં મહત્તમ રૂપિયા 2.5 લાખ સહાય. ત્યારબાદ પશુઓના સળંગ 3 વર્ષના વીમાના પ્રીમિયમ પર 75%, જેના મહત્તમ રૂપિયા 43,200ની સહાય, ગીર અને કાંકરેજ પર 90%, મહત્તમ રૂપિયા 51,840 સહાય, જે વૈકલ્પિક મરજિયાત ઘટક રહેશે. અને ઇલેક્ટ્રિક સાફ કટર, ફોગર સિસ્ટમ અને મિલ્કિંગ મશીન પર યુનિટ કોસ્ટના 75% લેખે અનુક્રમે મહત્તમ રૂપિયા 18,000, રૂપિયા 9,000 અને રૂપિયા 33,750 સહાય. ગીર અને કાંકરેજ માટે યુનિટ કોસ્ટના 90% લેખે અનુક્રમે મહત્તમ રૂપિયા 21,600, રૂપિયા 10,800 અને રૂપિયા 40,500 સહાય મળવાપાત્ર રહેશે. ત્યારબાદ છે આર્થિક રીતે નબળા વર્ગ માટે મરઘા પાલન તાલીમ અંતર્ગત સ્ટાઇપેન્ડની યોજના, જેમાં મરઘા પાલન તાલીમ માટે સ્ટાઇપેન્ડ પેટે રૂપિયા 2,000ની સહાય મળવાપાત્ર છે. આ તાલીમ તથા સ્ટાઇપેન્ડ મેળવ્યા બાદ લાભાર્થીને સંબંધિત ધનિષ્ઠ મરઘા વિકાસ ઘટક, જિલ્લા મરઘા વિસ્તરણ કેન્દ્ર દ્વારા 6થી 8 અઠવાડિયાના ઉછરેલ 25 RIR Kadaknath પક્ષી તથા ગોરોમેજ જે મરઘા આહાર વસ્તુ સહાય સ્વરૂપે આપવામાં આવશે, જે લાભાર્થીએ યોજનાની શરતો અને બોલીઓ મુજબ નિભાવવાના રહેશે. જ્યારે રાત્રિ રક્ષણ માટે ખૂડો કે વાંસનો ટોપલો અને ખોરાક સાથે પાણીના સાધનો લાભાર્થીએ લાવવાના રહેશે. ત્યારબાદ છે પશુપાલન થકી સ્વરોજગારી હેતુસર 50 દુધાળા પશુઓ, જેમાં કાંકરેજ અને ગીર ગાયના ડેરી ફાર્મની સ્થાપના માટેની સહાય યોજના છે, જે રિઝર્વ બેંક માન્ય નાણાકીય સંસ્થા બેંકમાંથી વર્ષ 2025-26માં મેળવેલ ધિરાણ પર જ વ્યાજ સહાય મળવાપાત્ર થશે. આ યોજનાનો લાભ મેળવવા પશુપાલકે સ્વસહાય જૂથે રિઝર્વ બેંક માન્ય નાણાકીય સંસ્થા બેંકમાંથી ધિરાણ અંગેની મંજૂરી મેળવ્યા બાદ જ આ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની રહેશે. ફરજિયાત ઘટક 1, પશુઓની ખરીદી માટે બેંક દ્વારા કરેલ ધિરાણ અથવા નાબાર્ડ દ્વારા નિયત થયેલ યુનિટ કોસ્ટ બંનેમાંથી જે ઓછી રકમ હોય તેના 7.5% વ્યાજ સહાય 5 વર્ષ સુધી મળવાપાત્ર થશે. લાભાર્થીને નિયત માપદંડ મુજબ થયેલ ડેરી ફાર્મના બાંધકામના ખર્ચના 50% અથવા રૂપિયા મહત્તમ 5 લાખ બંનેમાંથી જે ઓછી હોય તે રકમ સહાય રૂપે મળવાપાત્ર થશે. પશુપાલકે પશુઓના 3 વર્ષનો વીમો એક સાથે લેવાનો રહેશે, જે માટે પશુ વીમાની રકમના યુનિટ કોસ્ટ રૂપિયા 2,40,000ના 75% લેખે મહત્તમ રૂપિયા 1,80,000 મુજબ સહાય મળવાપાત્ર રહેશે. વૈકલ્પિક મરજિયાત ઘટક ઇલેક્ટ્રિક સાપ કટર પર યુનિટ કોસ્ટ રૂપિયા 40,000ના 75% લેખે 30,000 અને ફોગર યુનિટ માટે યુનિટ કોસ્ટ રૂપિયા 30,000ના 75% લેખે મહત્તમ રૂપિયા 22,500 અને મિલ્કિંગ મશીન પર યુનિટ કોસ્ટ રૂપિયા 75,000ના 75% લેખે મહત્તમ રૂપિયા 56,250 સહાય રૂપે મળવાપાત્ર રહેશે. ત્યારબાદ છે જનરલ કેટેગરીના લાભાર્થીઓ માટે બકરા એકમ 10+1ની સ્થાપના માટે સહાય, જેમાં સહાયની વિગત રૂપિયા 1,20,000 યુનિટ કિંમતના 50% મુજબ મહત્તમ રૂપિયા 60,000 અથવા તો ખરેખર થયેલ ખર્ચ બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર રહેશે. અને તેમાં તમારે જે બકરા છે તે 10 ફિમેલ અને એક મેલની ખરીદી કરવાની રહેશે. ત્યારબાદ છે 1થી 20 દુધાળા પશુ એકમની સ્થાપના માટે રાજ્યના પશુપાલકોને 12% વ્યાજ સહાય, જેમાં પશુ એકમની કિંમત અથવા બેંક પશુ ખરીદી કરવા એકમ દીઠ કરેલ ધિરાણ બંનેમાંથી જે ઓછું હોય તેના ઉપર બેંકે ખરેખર ગણેલ વ્યાજ અથવા વધુમાં વધુ 12% સુધી વ્યાજ સહાય 5 વર્ષના સમયગાળા સુધી સદર યોજના હેઠળ મળવાપાત્ર થશે. ત્યારબાદ છે મિત્રો, અનુસૂચિત જાતિના પશુપાલકોના પશુ રહેણાંક માટે કેટલ શેડ અને પાણીની ટાંકી બનાવવા સહાયની યોજના, જેમાં ગાય અને ભેંસ વર્ગના બે પશુઓ માટેની આ સહાય છે, જેમાં કુલ ખર્ચના 75% અથવા મહત્તમ રૂપિયા 30,000 બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર રહેશે. તો મિત્રો, આમાંથી તમારે કોઈ પણ યોજનાનો લાભ લેવો હોય તો તેની માટે તમારે 9/5/2025થી 15/6/2025 સુધીમાં જે ઓનલાઈન અરજી છે તે કરવાની રહેશે. અને અરજી કરવા માટે જે જરૂરી આધાર પુરાવા છે તેમાં Aadhaar card, ration card, bank passbook, જાતિનો દાખલો જે ફક્ત એસસી, એસટી અને ઓબીસી માટે લાગુ રહેશે અને એક મોબાઈલ નંબર. અને ઓનલાઈન અરજી કરવા માટે તમે જો ગ્રામ્ય વિસ્તારમાંથી વસવાટ કરતા હોય તો તેની માટે તમે ગ્રામ પંચાયત કચેરી કોમ્પ્યુટર ઓપરેટર પાસે જઈ પણ કરાવી શકો છો અને શહેરી વિસ્તારમાંથી વસવાટ કરતા હોય સાયબર કાફે કે પછી કોઈ પણ ઓનલાઈન ફોર્મ ભરવાનું કામ કરતા હોય તેની પાસે જઈ અરજી કરાવી શકો છો. અને મોબાઈલ તેમજ કોમ્પ્યુટરમાં જાતે પણ તમે અરજી કરી શકો છો. તેની માટે તમારે ikhedut.gujarat.gov.in નામની જે વેબસાઇટ છે તેની ઉપર જે અરજી કરવાની રહેશે. અને આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેના ઉપર પણ અમારી યુટ્યુબ ચેનલ ઉપર અલગથી એક વિડીયો બનાવેલ છે, જે વિડીયો જોઈ તમે જાતે પણ ઘરે બેઠા ઓનલાઈન અરજી કરી શકો છો. અને તે વિડીયો ખેતીવાડી યોજનાઓ માટે બનાવેલ છે, એટલે બે જગ્યાએ તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. એક તો જે જગ્યાએ ખેડૂત સિલેક્ટ કરવાનું ઓપ્શન આવતું હોય ત્યાં તમારે અન્ય સિલેક્ટ કરવાનું રહેશે અને બીજું એ કે જે જગ્યાએ જમીનના ડોક્યુમેન્ટ અપલોડ કરવાના હોય તેની જગ્યાએ તમે જે યોજનામાં અરજી કરી રહ્યા હોય તેની પાત્રતા માટે જે ડોક્યુમેન્ટની જરૂર હોય તે ડોક્યુમેન્ટ તમારે ત્યાં અપલોડ કરવાના રહેશે.
અને જે ડોક્યુમેન્ટ છે તે તમને કોઈ પણ યોજનાની બાજુમાં એક દસ્તાવેજવાળું ઓપ્શન આવે છે, તેના ઉપર ક્લિક કરો એટલે જે જરૂરી ડોક્યુમેન્ટ છે તે તમને ત્યાં વિગતવાર જોવા મળશે. અને એ સિવાય વધુ જોવાનું જે ઓપ્શન છે ત્યાંથી તમને જે યોજનાઓ હોય તે યોજનાઓની તમામ માહિતી વિગતવાર ત્યાં તમને જોવા મળશે. તો મિત્રો, આવી જ નવી નવી યોજનાઓની અપડેટ માટે અમારા સોશિયલ મીડિયા ગ્રુપ વોટ્સઅપ તેમજ ટેલિગ્રામમાં તમે જોડાઈ શકો છો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. બાકી વિડીયો કેવો લાગ્યો કમેન્ટ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.